હા હેડો પાળિયા કરી રહ્યો. હેડો પછી આવું મોડો ઘેર જાતો આવું, વળી આવું મોડો આવું થોડી વાર. આ તો પાણી પાઈ દીધું રાતે, હવે મેળ પડો તો મૂળા વાવવા છે હોય, મેથી બધું વાઈ નાખું હોય, કણા ચીકુડીને લઈ લીધું પછી બધું વાઢી નાખું. અરે પેલો ગલુજી છે ને, હવે જો હું ક્ષેત્રમાં તો બધું પાળી બાળી કરીને આવ્યો, આ ચીકુડી પાઈ, પણ હવે ગલુજી એ ઘેર છે કે નહીં હવે મારો ભાઈ? હા ક્ષેત્રમાં પાળી બાળી કરીને આવ્યો. હવે આ પાવડો મેલો, મને લાગે આ ગલુભાઈ મને લાગે કોઈ આ સારી નહીં નો પાણી નહીં પાયું કઈ ને, શિખર શું કરવું શિખર ઘરમાં. હા અરે આ થાચી રહ્યો આ તો ક્ષેત્રમાં મથી મથી મારો એકલો એકલો ચાર તો મથું, પેલો મારો ભાઈ ગલ્યો તો આવતો નહીં હવે, અને આમ ફોનમાં ઊંચો આવતો નહીં, હવે શિખર કયો જોયો છે? ગલો ગલુજી અમાવ પેલા ચોક વિચારવું પડશે, લગ્ન વિચારવું પડશે, નકર જો હું તો આખી જિંદગી એમને એમ જઈ છે.
બોલો.
હા હું શું કહું છું, આ યાર હું મથ્યા મરી તું તો યાર આ ઘેરથી નીકળતો જ ને, આ ક્ષેત્રમાં મથ્યા ના જોજે
હા, કામ તો કરવું પડે તમારે.
કોમ તો કરવું પડે. હવે હું શું કહું છું, જો હું તો લગ્ન કર્યા નથી, આખી જિંદગી એમને એમ કાઢી છે, અને હવે આ જ્યાં ઉંમરે હવે મારા ચોય મેળ પડશે નહીં, પણ તને પરણાવી દઉં.
હા હા, ના, પણ આટલી શું ઉતાવળ હે?
પણ હું શું કહું છું, એટલે આખી જિંદગી આ કોક સારું કરી કેમ ખ કે આપણે એમ કહું છું.
હા,
અને પેલું આ જો હું તો આપણે એમને મરચું રોટલો ખાને ચોક બટાકાનું શાક કરે ને એ કરે ને પેલું કોઈ સારું કરીને ગાધું કદી.
ના, હા,
અને હું શું કહું છું, તાર લગ્ન કઈ નોખ હો,
પણ આટલી ઉતાવળ છે મેં તમારે.
તું તાર પરણી જા ને હવે. જો ગોમ જો હું તો પરણ્યો ને મારું તો હવે જઈ જિંદગી, પણ જો ગોમમાં કેટલા છોકરા પરણી ગયા છે કોઈ બાકી છે, અને ઈઓને છોકરા છે, અને આપણે બે ઓઢા છે, એમાંથી એકની તો ઓળ પડે કે એમ વાત છે હો.
હા હા હા, સાચી વાત.
હવે હં
પણ એક વાત કહું, આપણે કોઈ ખર્ચો કરવો જ નહીં. કંકુતરી આપણે વોટ્સઅપ કરી દેવો હોય તો, અને ફોટા બોટા પાડવાના છે તો આપણે મોબાઈલથી પાડી દેવો.
હા હા એ તો એ તો એ જ કરવું પડશે કે નકા જુઓ આ ખેતરમાં જુઓ આ ઘરે બાકી પડ્યું છે હજી.
હા, ઓવે ઘરે હજુ ઢોકવાનું બાકી પડ્યું આપણે તો.
હા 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 તો પછી યાર એમ કહું છું હું,
એટલે તો કહું ખર્ચો કઈ કરવો જ નહીં. આપણે ડીજે બીજે લાવવું નહીં, ફોટા પાડવા તો આપણે મોબાઈલ ઘણો હે.
એમ આ શીરાનું શાક ના થાય બલુજીની વાત ના થાય.
હા, વગર ખર્ચે આપણે ભણવાનું.
હા હા ગલુજી તું વાત તો સાચી કરે છે, કોઈ પહોંચી વાળા એમ છે નહીં, એટલે વાત સાચી કે તું સમજણ તો સી છો.
હા, ના, સમજવું તો પડે જ કે.
હા વાત જો તાણી હવે કોમ કરો હો.
સારું સારું.
હો.
હા જો બાબા, ના ના ઓએ હા મેકલાઈ દઉં. ઓવે ઓવે હા
હલુજી, ચેનો ફોન હતો?
હા, આ તો જમાબા નતો, એ તો સો કહેતા જે કહેતા એ પણ કોઈ વાત નહીં ખબર હે.
હા, શું કેતા? હા, ના,
પેલા બલુજી ને ભાઈ ગલુજી ને પરણાવી છે.
એ
અને હજુ તો આપણે આપણે આમ તો મરવી કેવો ગમના હજુ કહેવા નહીં આયા આપણે.
ના ચાલે હો, ના ચાલે.
લગનનું તો નહીં કીધું પણ વરવા જ્યાં આ બધું લાયા ને પહેણાવી છે. આ ચાર દાડો પછી લગન નહીં આપણે કહેવા નહીં આયા.
એ તો કોઈ નહીં પૂછતું.
પણ ના ચાલે યાર, આપણા ગામના મોરવીને આપણે કહેવા ના આવે યાર, પછી આપણે તો રી ચડે યાર.
ઓય, રીતો સરવાની કે કોઈ કેવા ના આવે, કેવું લાગે આપણે?
આખું ગોમ આપણને પેલા બોલાવે, આપણને પૂછીને પછી કોમ કરે ને એ બલુજી બલુજી યાર ના મને બોલાવી થોડું ચાલે. એક એક કામ કરીએ, વિક્રમજી બોલાવું કે તો ભાઈ આપણે વિક્રમજી પાણજી
ના ચાલે હો. હા હા, બોલાવો આપણે. હા, એક કોમ કરાય એમ.
ચમ કે આ નહીં ચાલે ભાઈ, મજા નહીં આવે યાર. ભાઈ એ બોલાવે ના તો
ના ચાલે, ના ચાલે, આ તો ખોટું કર્યું હો.
ખોટું કરે યાર, પણ ના આપણે સારું ના લાગે યાર ભાઈ.
હા, આપણે વિક્રમજીને બોલાવો, ન કરીએ જ હો.
બોલાય જી એ બરાબર. હારો વિક્રમજી ફોન કરું.
જી હા, ફોન કરો તમે વિક્રમજી.
હલો વિક્રમજી, શું છો?
વાહ, હા બોલો. એટલે આ રાત ગરો પાઉં ખેતરમાં.
એક જરૂરી કોમ પડી તું.
હવે અત્યારે શું જરૂર પડી?
એટલે આ ભાઈ કોઈ હું ઓમ નામ બોલાવતો છું,
પણ કો તો ખબર પડે કે
તમે વાય નહીં આવી કોઈ ને હાલ
ના. મુની આવી કે મારા પોણી ચારો ફાટી જાય હમણે.
તો હું આવું તો નેચાડામ છો ને?
હા તો આવી જો. હા નેતાડામ.
હારો મેં આવીએ.
હા.
હમ
એટલે નેચાડેસી રાજગરો પોઈ ઓય લેડો આપણે જઈએ.
વાત કરો ભાવે, હેડો આપણે જ આ તો વાત કરવી પડશે.
નકા આપણે બલુજીને ઘેર આપણે જવું નહીં, કોઈને જાવું જ નહીં યાર.
હા, જાવું નહીં, કેવા આવશે.
તાણી તાણી કરી જ લઉં યાર, એમ થોડું ચાલે.
ઓવે હવે કરવી પડશે વાત હો.
કેમ છો?
માં નહીં મારા બા તો અમાર કોઈથી
ના બોલાવો, અમાર તો કોઈ
આ ચો હેડ્યા?
તાણી અમે અમાર કોમથી છે, તમારે શું ગમે?
ઓવે,
અમે વળી તમારે આવતા હતા.
ના ના, પણ અમાર ઘેર આવીને તમારે શું કોમ છે?
અમાર ઘેર આવીને તમારે શું કોમે, શું થાર્યું એ કો હેડો.
ઠાર્યું તો કોઈ નહીં, ઊનું છે.
હા
હા
મારા ગલુજીના લગ્ન કરવા છે કે
તે કરી નાખો.
હા,
એટલે કીધું તમારે તમને ભેળા થવા આવે એમ, ભેળા થવા આવે તમને.
હા આ રોડ ઉપર સાઈડમાં આવો.
ઓ સાઈડમાં આવો,
બોલો હવે.
ઓમ ઉભા રહો, મને દેખો તમે.
હા,
ઓવે,
આપણે આ ભાઈના લગ્ન કરવાના છે કે એટલે કીધું તમારે આવે, તમારે ઘેર આવતા હતા
હવે તે અમે શું કરીએ? અમે તો તમે કહેવાય આયા હો આજ સુધી કોઈ દાડો તાણી.
એમ નહીં, પણ આ લગ્ન કરવા એટલે કોઈ ઘણું કોઈ કરવું નહીં ને સસ્તું કરવું છે એમ.
એટલે પણ સસ્તું એટલે અમાર ઘેર જાણી લગન હતા તાણી તમે હારા લુગડા પહેરીને નાચ્યા, હારું ખાવા ખાધું, મોહનથાળ કરતો હતો ભત્રીજા લગનમાં મોહનથાળ કરતો કે ના માવા મીઠા સિવાય લગનમાં કે મજા ના આવે કે
હા હા હા,
ઈ ના ચાલે હો ગલુજી, ઈ ના ચાલે.
પણ હાલ પહોંચી પહોંચી વળાય એમ નથી.
ખર્ચો તો અમે તમારા લગનમાં ભત્રીજા લગન તમારા ભાઈના લગનમાં કરાવડાવશો.
પણ હમણાં પૈસો ને વખો છે.
પણ એમ નહીં, લોન લઈ લો.
હા,
હા અમે લોન લઈ આલી કે યાર દસ દસ
હા, લોન લઈ આલો.
પણ
લોન નત લેજો, ભરે મરી જાઓ પાછા.
હા તા એ તો વાત છે, હું એ જ કહું છું.
ઈ તો ખવડાવવા નહીં કે
દસ હા
હા
એટલે ઈ તો બોના કાઢો તમે.
જાણી અમારે ઘેર ખાવા હતા કાજુ કતરી ખાવી હતી,
ઓવે,
હમ
આ ખાવું પણ મોહનથાળ તો ભાવતું નતું.
હા,
આપણે શું કીધું હે?
હા, આ પેલી હા એમ કરો, ડીજે નહીં લાવવું.
કંકુતરી વોટ્સઅપ કરી દે, ડીજે લાવવાનું નહીં. અને
આ ઈ ના ચાલે હો ભાઈ, ઈ ના ચાલે.
એ
આ પછી હું તો મોડી વાળી છે,
ના ચાલે. હા
હા,
કેમ કે હવે મારી તો જઈ, પણ વના તો આ બે ઓઢા ના હારા લાગે એમ.
હા ના, એક તો રોટલા કરવા વાળો જુએ, એક શાકભાજી લઈ આલવા વાળો જુએ.
હા હા
આ તો જેવું વિસ્મો
હા લેડો આપણે વાત કરો જઈને ઘેર
હેડો, પણ એ તો બધી ના મારા કામથી તો આવું હોય થોડું
ના માર
કોમથી જાવ.
ઓવે
હવે થોડું કોમે હો.
હા હા રોતોજી આવ હો.
ભાઈ મળશું આપણે હો.
હા હો.
હા
હું શું કહું છું ભત્રીજા, આ રહ્યા છે ને ખર્ચો કરાય વાળા તો નહીં જપે, પણ આપણે હેડે તો કોક કરે હેડો.
હા, મને એવું જ લાગે.
આ તો શીરાનું શાક ના થાય, બલુજી વાત ના થાય.
હેડો તાણ, એ આવે એટલે આપણે જુઓ કોક.
હવે હેડો હેડો.
ઓલે તો હેડ્યા એટલે આ પાળિયા તોડીને છે, હવે રસ્તો કરી કરીને તો પાળિયાની પથારી ફેરવી છે બધેની.
શું છે વિક્રમજી, શું કરો? એટલે હું એ પેલા ભૂંડે ખાડા ખોદે તે જોવા ગયો તો. કેટલા ખાડા ખોદે ખેતરમાં?
ચો હેડ્યા હતા તમે?
ખેતરમાં જતો ખાડા ખોદ્યા ભૂંડે તે જોવા ગયો તો.
હવે એક કોમ કરો, ઉભા રહો, આપણે થોડું કોમ હે.
શું કોમ છે?
એટલે હાલુજીનો ફોન આવ્યો હતો, હલુજીનો નિયોનો કોક બલુજી કોક એને ભત્રીજાને લગ્ન કરે.
ચમ હોય લગન છે તે શું લગન કંકુતરી આલવા આવ્યું શું?
ઓવે હવે એ ચમચમ થઈ હલુજીની આવે એના પાસે ખબર પડે.
તો હેડો આબા જો તારી.
હા
કેટલા આયા હે શિખર?
હવે ચોક આવતા દેશે, હાલ ફોન જ આવ્યો.
હારું હેડો આબા જો.
હરજુ એટલી કડા હું બે પાળી વધી નાખું ફટાફટ.
હા કરો, વગી કરજો.
હો ઓવે આ બાજુ ઈયોન જો
એટલે વિક્રમજી બીજો પાવડો લાવ, હું કરાવરાવું.
થોડું ચાલે યાર.
પાવડો કુવા ઉપર પડ્યો હે.
ઠેઠ પડતે કહેવા
કોણે જો.
અરે આઈ ગયા જો, આ આઈ ગયા.
આયા તો યાર તાણી.
હા હા આવો ના,
હા હા ઓ વિક્રમજી,
આવો વિક્રમજી,
કેમ છો?
હા.
આવો, એ આવો આવો.
આવરા આવરા મજામાં.
આ તો ચમ આટલા ઓના કરી રહ્યા જુઓ કે.
આ વિવાહ એટલે મૂડમાં લાગે છે.
આમાં શું વિવાહ યાર,
ઓવે તો
અમારે વિવાહ નથી, વિવાહ વિવાહ ઘેર રહી રહ્યા.
તાણી યાર. આ બીજી વાત એ આપણને તો કહેવાય નહીં આ જુદી.
એટલે હું તો કીધું ઓહ આવી આવી.
અને બીજી વાત હાલ મળ્યા રોડ પર તે શું કે ખબર હે કે સસ્તામાં પટાવવું કે ડીજે ને લાવવું, કોઈને ખાવા નહીં ખવડાવવું, કેમેરા વાળાને લઈ લેવા.
વાહ
તાણી ઘેર આપણા ઘેર જાણી વિવાહ હતા, તાણી હખણો રહેતો તો
અઠવાડિયું પડે ને પાથરો વગી ઝાપુટ્યું એ.
એટલે એના હગોને આપણા ઘેર ખાવા ખવડાવતો
હા તે હાલ શું કહેતા ના પડતા હતા?
ના પાડે કે મારે તો કોઈ ખર્ચો કરવો નહીં.
પણ કે કેમેરામેન નહીં લાવવો પણ વાત
એટલે આ પાવડો છોડીને કેડી ભાજી નાખો.
અરે આ ડીજે બીજે લાવવું પડશે
સાંભળો.
હા
ઓવે
બધું ચમ
કે તારે ખાવાનું ખવડાવવા ના પાડતો તો.
કેડે તોડી નાખો, ખર્ચો ના કરે તો તો આપણે જવાનું બંધ કરી નાખો.
હા
બાકી ના ખર્ચો કરે તો એની કેડી તોડી નાખે ને આપણે બોલાવા ના આવે તો એકોને જવું નથી.
પણ એ તો
ખર્ચો તો કરાવવો જ છે.
પણ યાર એમ થોડું ચાલે યાર.
હા
આ કે કે ખાવાની ખવડાવ, કેમેરા વાળાને નહીં બોલાવું.
લ્યો.
તો વિક્રમજી
ફોટા પાડવાનું જેવું કે રાખો, મોબાઈલમાં ફોટો પાડશે ને ડીજે વગાડશે મોબાઈલમાં, એ ના ચાલે.
હા એ એ કોઈ ચીજ ચાલે ના.
ઓવે
અને ખાવાનું શું કહેતો ખબર?
હા
જો મરી ગયો એમ કે કઢી ખીચડી કરી નાખશો કે
અલ્યા કડી ખીચડી કે લોકાઈમાં હોય, કોઈનું બોલમણું રાખ્યું એ
લાડવા જેવાનું ના પાડી.
અને ખર્ચો તો ડીજે બીજે લાઈન કરાવવો જ છે.
ખર્ચો કરાવવો જ છે. અને ખર્ચો ના કરે તારે જવું ને એના ઘેર હેડો.
હોવે
આપણે પેલે
આપણા ભત્રીજા લગ્નમાં ને એની મોજડી સૂટ નો ફેટો આપણા પૈસા લઈ આલ્યો તો
ઓવે
વાતચીત કરો પેલા, પછી શું કહેવા માંગે એના પછી વાત.
તાણી.
અને જો ના પાડે ને તો પાવડો તો છે જ,
હેડો તાર
હા હેડો.
કેડે તોડી નાખું બેહોની.
પટાય પટાય નાખો.
આ તો ફોટા મોબાઈલમાં પાડવાનું કે ના ચાલે એવું કલુજીને કહી દો.
હા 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 અરે ચાલતું છે.
તો પેલા બલુજી ના મોને ને તો કેરી તોડી દો કે ગભાન બભાન બધું.
હા
ના ના ના, બારા ના, થોડો ફોરો ફોરો.
એટલે આ મારું કર્યા વાળી કરી છે, જમ વળ્યા છે.
પાવરા તો હંગાતી રાખો તમે.
હવે આ તો મારી તો ચો વળ પડે, આ કોક ભોગો મારશે, આ મારે નડશી મને શું કરવું?
પાવડો તો આ તો આપણો મેન છે.
હા બલુજી,
આવરા આ ભર
બે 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 કનુજી કનુજી બે.
અલ્યા
બે લા બે તમે બે બે
ઓ બે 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 બે
હાલ નહીં મારવો, હાલ નહીં
હું શું કહું?
અરે હો, બે
મારવો.
બે કે તમે
બે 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 બે
આવો કે લે મેલું કપાળમાં
હાલ
આ કેમ આમ
બે હોકી
નહીં ઉભા રહો.
ફર મોચો લાવ મુ.
એટલે કા મારવા કાળ,
અલ્યા ગાલોજી મોચો લાવ, મોચો ભાગશે આપણે બે હુરિયા વાળા.
એટલે પાવડો તૂટી જાય આપણો.
અલ્યા પાવડો ઓને કપાળમાં છોડું.
લાવ લાવ જલ્દી જલ્દી લાવજો,
ના ના, ખર્ચો કયો કરશે પછી?
જલ્દી લાવ.
ઓવે પાવડો તોડજો બરો.
બે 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 મોચો ભાગશે, મોચો ભાગ.
તોડતી હોય
અલ્યા મોતો ભાજી જાય હું મોતું શું કર રાખ્યું એ
બે કી હાલ ભાઈ,
બે બે ઢા ઢા
તાણી કંજુ સાહેબ અંદર નાચી ઉઠાણજી ને નાચી કે મને નાચી કોઈ દાડો.
લ્યો, આપણે મદન લેજો.
બે બે બે
હલુ જુઓ આવરા
ઓમ કરો, ઓમ કરો, ઓમ કરો,
લાયા તમે બોલો પૈસા લાવ્યો છે યાર.
હવે બે આગળ આગળ બે થોડાક.
ઓમ કરો.
લે લે આ આ
હા
બોલાવો, શું હતું બોલો.
બલુજી, આ શું નાટક આદરે તમે?
હા શું બોલો?
આ ખર્ચો કરવાનો ના પાડો
ખર્ચો પણ હમણાં શું પહોંચી વાળા જો ઘરે બાકી પડ્યું છે ને આ પેલો અને એ ધંધે ચોય જાતો નહીં એમ.
એટલે ઘર બાચી પડી અમારા બલ્લે પડ્યું હે, કોઈ ગોમ વાળો બલ્લે પડ્યું હે?
સાચી વાત હો, સાચી વાત.
ના એ તો એ વાત નહીં, વાત તો સાચી તમારે, પણ હાલ હમણાં નહીં પહોંચી વળવું એમ.
હે
બીજી હો વાત ની એક વાત પત્રી એ ગલુજી મોબાઈલ લાવો, અમે જે લિસ્ટ લખાઈએ
હા હા
હા,
એ બધું ખર્ચો તમારે કરવાનો, ખાવામાં જે લખાઈએ એ કરવાનો.
હા હા,
લખોડો.
મોરે થઈ જાય ને બધાના આગળ મોરે થઈ જાય અને ખર્ચા તોડાઈ નો છે ને ઘેર એટલે ટોટિયા પાછા નાખો.
ખાવામાં ખાવામાં એક મિનિટ હું લખાવું.
તમે લખાવો, આ તમે લખાવો.
મેઠામાં મોહનથાળ નહીં ચાલો, કાજુ કતરી, પેલી બે રંગની માવાળી મીઠાઈ, રસગુલ્લા
રસગુલ્લા,
હા,
અને બીજું મેઠામાં
ત્યાં મારા વળી
પછી કાજુ કતરી લખો.
ના ના આઈસ્ક્રીમ
કોક આ નક્કી મારે ટાઈલ થાય માથામાં
અને પૂરી શાક, દાળ ભાત, બદામ પિસ્તા, પકોડી, સમોસા,
દાળ ભાત અને બદામ પિસ્તા. હા
મંચુરિયન,
મંચુરિયમ અને પછી પીવામાં શેરડી રસ, કેરી રસ, પછી
હા
સા સા સા.
અનાનસ નસ, છાસ છાસ અમૂલ લીધું અને મંડા પનીરનું શાક અને
હા, અને પનીર રહી ગયું, પનીર નું શાક. હા
તમારે કોઈ ખાવું હોય તો કેજો, હા લખાઈ દો.
આ રસગુલ્લા રસગુલ્લા,
પાલક પકોડા, સમોસા, ટીકડી ભજીયા, જલેબી અને બીજું
આ જો કે કદી ઘેર મરચું રોટલો ગાધા મુંસાય આવતા નથી. આ જો કે પનીર ને પકોડી
હલવો હલવો, ગાજરનો હલવો.
ગાજરનો હલવો, દૂધીનો હલવો,
જો કેટલું ખાવ, ગુલાબ જાંબુ એ તો
હા,
સાદો હલવો, લાડવા, કઢી ખીચડી, થેપલા મેથીના અને બાકી નહીં રહી જતું સોનવી
શોખ કરવું છે મારે કે શીરાનું શાક ના થાય. બલુજી ની ભાઈ બુદ્ધિ ની અણી તો થાય મિલકત ના ધણી.
અલ્યા એક પેલું શાક રહી જતું હતું મારું શું આપડે ખાધું હતું ને પેલા?
આ રેગણાનું શાક.
હા,
સંભાળ્યા સંભાળ્યા
હા, સંભારી
સંભારિયા. હા, સંભારિયા.
હા,
આમ બાટીના રોટલા પાછા. અને બીજું
એટલે બાતીના રોટલા
અરે પછી
બાટી દાળ, દાળ બાટી.
હા દાળ બાટી એક્સ્ટ્રા પાછું નાસ્તા માટે.
હા, એ નાસ્તામાં એક્સ્ટ્રા
અને હવાર ચા ના નાસ્તામાં લખજો કાજુ, પેલી પૂરીઓ, પછી શક્કરપારા હવાર ચામાં યાર.
આપડે પેલી પેલી રોટલીઓ બનાવો ને, એક માણસ ને ચાર રોટલીઓ ગણી લખો પડી રોટલી
પાપડી બધું, પાપડી.
આ ભાખરી જીમાં તરતી હોવી જોઈએ, હવાર ચામાં તરફ તો હોવું જોઈએ.
બધી. હા, ઉપર જીત તરફ તો હોવું જોઈએ.
ના પચીસ છવ્વીસ લાખ રૂપિયા ટોટલ થાય.
હા તો એમ કે તું ચા મિલ જાય, ચા મિલ આપણે હવે.
હા ચાલ તો મારું.
રજવાડી મિલજો
હા
હવે રજવાડી ચા હો, જીવી તેવી નહીં પીતા અમે.
રજવાડી. અને ચા પાછી કની હોવી જોઈએ ખબર હે ને?
પેલા લેબુ નો નોગ્યા આ ખાટો બૈરે હો.
હા
હવે
અરે દોસ્ત પાડી દે.
લેબુલ ફૂલ નાખજે મોય.
ઓવે તબ દોસ્ત હોય ના કે તાવ ના કે.
આ તો બલુજી તું વય બુદ્ધિ ની અણી તો થવા દિક્કત ના ધડે એવું છે તારે.
આ તો પ્લાનિંગ બનાવેલી.
હા
હા
હા વિક્રમજી, હું શું કહું છું, અમાવજો.
હા હા
ના શું કહો મેં હું આવું.
અમે આવો, અમે આવો, ઉભા રહો.
પણ અમે આવો લે બધાય.
એટલે ભાઈ તો અમે અગત્યની વાત છે, પૈસાની.
એ પણ આમાં
બે તો આપડે બધું હોય જે હોય હમણાં હંપીને વાત કરે.
હું શું કહું વિક્રમજી, હું આ જો હું તમને વાત કહું, જો આ મારા ખેતર, આ રે ખેતર મારા પેલું તો જેલું જ છે ત્રણ વીઘા તો એ તો જ્યુ, એ તો જ્યુ છે, હવે નથી કેવું, એ તો સરપંચમાં જ્યુ છે જૂનું.
હા હા ઓવે ઓવે એ તો જુ શેમાં જુ જમ જુ.
હા, અને હું શું કહું, હવે આટલું છે, આટલું છે, હવે આટલું છે, આટલું હું વેચી મારું અને નેરા હવે પચીસ લાખ જેવું આ તો મટીરિયલ બધું આ બધું થતું છે, આ જમણવાનો ખર્ચો નહીં આ.
હા હા બોલો. હમ હા પચીસ લાખ. હા એ તો સાચી વાત છે, પણ વાત કહું એ તો તમે બધાના ઘેર ગાધું હોય તો ભાઈ તમારે ખવડાવવું તો પડે જ ને.
હા હા, તે હું શું કહું છું, હા હા, ખવડાવવું પડે એ વાત સાચી છે, પણ હું શું કહું છું, આપણે તમે એવો નિર્ણય લાવો, તમે યાર સમજણા છે ને, એ તો હવે ફૂંફાડા મારે છે તો એને કીધે મેળ ના આવે, તો તમે કોક કરો, એનું સોલ્યુશન લાવો એમ.
હા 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 હવે બલુજી એને મોની વાતો છે નહીં બરાબર, પણ જુઓ એને મનાવવા હોય તો એક કારણ આપણે એક વાત નોખવી પડે, સમજાવવા પડે.
હા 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 હા, એ વાત સાચી. હા
પેલા આપણે ઓને પરણાઈ નોખા ઓલાઈન, પછી રિસેપ્શન રાખા બરોબર, પછી તમારે જે કરવું એ કરજો.
હા, પણ હવે હવે હા, એ ચાલે, એ એ થઈ બુદ્ધિની અણી થી આ.
હા હા નકર તું હાલ કેવા તા હા તો અરે હું મોંચી ને પેલો કુંવારો રહી જાય તો તમે બે વટારે હો.
હા, એમ આ આ એક થાય છે ને તારે.
હા જોડો આપડે
ઉવે, નકર જુઓ આ ઘરે બાકી પડ્યું છે હજી ઢોચાવાળું.
એ રહી જાય, જોડો આપડે સમજાવવા તો ખરી શું કહેવા માંગે હો.
ઉવે, હા એમ કહો. ઉવે,
હા એનો કોક રસ્તો કાઢો બોલુજી.
હા તે તમે કહો.
હડો એ તો ઓળ પાડે, હડો એનો કોક ઠેકોણું પાડે.
હવે
આવરા આવરા બેહો બેહો.
હા હલુજી,
શું કર્યું બોલો હવે?
અલ્યા વાત તો બરોબર હે, પણ આ તો ઓનો ભત્રીજો છે એમાં પહેણવા જાય તમને ખબર હે
હા, ઊંટ ગાડીમાં જતો હશે તો
એમ નહીં? આ તો સમૂહ લગ્નમાં જાય
એટલે સામુ લગનમાં વળી પહેણાતું છે યાર, વળી આ
તાણે. આ તો હોમે હાલ મેં સમૂહ લગ્નમાં વાત કરી, આ માણસ તો એક કરોડ રૂપિયા ખર્ચો કરવો હોય તો તૈયાર છે, પણ પેલા હોમે વાળા ના પાડી છે સમૂહ લગ્ન વાળા.
હા એ કરશે જ કરતો જહાની કરે તો
ઓય એ સમુદ્ર પાટી જોઈએ ને તો એ ઘેર ખર્ચો કરવો થાય છે ના
એટલે ચોસી ચોસી.
હા તો પણ પછી તો થાહે, પણ હાલ તો સમૂહ લગ્ન વાળા શું કહે કે તમે ડીજે બીજે કોઈ ચીજ લાવતા ના.
થાય? હા તારી એમ.
હા
હા એ તો
હા બરોબર, એટલે એક કામ કરો, હાલ આપડે ઓના ભત્રીજાને પહેણાઈ નો ખા, પછી આપણે રિસેપ્શન રાખા વગી બડે ધૂમથી તો કે બે કરોડ જ ખર્ચો થતો, પછી આપણે
ચમ હા પહેલા નાખો તો બરાબર. પણ અમે જે કીધું
હા
ખાવું જ છે કે.
ઓએ ઓએ
હા વાત તો
હા,
સાચી વાત હો, સાચી વાત.
પણ પછી અમે કીધું બધું ખર્ચો કરવો પડશે, નકર પછી મજા નહીં આવે.
ઓય
કરશે ભાઈ.
ભાઈ ફરી ના રહેતા.
આ લિસ્ટ ઉડાડતા ના રાખજો.
ઓય રાખજો,
ના ના, એ તો કરશે, કોક કરશે
એ તો લિસ્ટ તો એને ગુદા મિલાઈ દીધું એ.
ઓધો નહીં, ઓધો નહીં તો ઓધો નહીં, ખર્ચો કરવા તૈયાર હોય તો
બરોબર. હા, ખર્ચો કરવા તૈયાર જ છે.
કરશે. આપડા બધું આ પટી જાય એટલે પછી છેલ્લેથી રાખો.
એ તો વાંધો નહીં યાર, એમ તો વાંધો છો આપણે ના શું કીધું.
હા, લ્યોડો તને હવે
હુએ
હા અમે જાઓ, અમે
હેડજો.
હળો તારી,
જાવ હો.
લ્યોડો તને. હા,
હળો તારી આપણે.
અમે લિસ્ટ ભત્રીજાને કે ઘટાઈ નાખજો.
ઉવે
ઓય.
જુઓ, હાલ તો આપણે પહેણાઈ નોખા સમૂહમાં, બરાબર?
હા, ઉવે ઉવે
પછી તમારે ખર્ચો કરવો હોય તો કરજો, નકર કોઈ મત કરજો, પણ તમારી ઓળ પડી ગઈ.
ઉવે, એ હા, એ યાદ રાખજો.
વાત સાચી કે ખોટી? તમે યાદ રાખજો, પરણે ના આવે ને એટલે હાલ બોલતા નહીં.
હમ હા હા,
ઈરા કી તો ખર્ચો કરવો, નકર કરવો નહીં, નકર વિખોઈ હે.
એમ.
ઉવે તો છોકરો ભૂસી મરશે હો.
ઉવે ઉવે, હા હા, આવ મેલવા.
ઉવે ના, એ તો હવે હું જતો રહ્યો.
હા હા, કે એટલે મેળ આવી ગયો ના કે આ તો શું આ બુદ્ધિ ની એની વાપરી કોક તો થવાય મિલકત ના ધણી.